નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચારમાં. અંકલેશ્વરમાં કબીર આશ્રમ ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ સંત કબીરજીના દર્શનનો લ્હાવો લીધો. અંકલેશ્વરની પંચાયતી બજારમાં આવેલ કબીર આશ્રમ ખાતે સંત કબીરજીના પાટેશ્ય દિવસે નિમિત્તે જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીએ સંત કબીરજીની દર્શનનો લ્હાવો લીધો હતો અને આશ્રમના મહંત ગુરુચરણદાસજીના આશીર્વાદ લીધા હતા. ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીના ગતરોજ અંકલેશ્વર ખાતે ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને પુષ્પાંજલિ કાર્યક્રમમાં પધાર્યા હતા. તેઓ પુષ્પાંજલિ કાર્યક્રમ બાદ પંચાયતી બજારમાં આવેલ કબીર આશ્રમ ખાતે સંત કબીરજીના પાટેશ્ય દિન નિમિત્તે દર્શન આવી પહોંચ્યા હતા. તેઓએ આશ્રમ ખાતે સંત કબીરજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને કબીર આશ્રમના મહંત ગુરુચરણદાસજીના આશીર્વાદ મેળવ્યા હતા. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, નરેન્દ્ર પટેલ, જનક શાહ, જગદીશ શાહ સહિત શહેરના ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
કબીરજીના ગુરુ છે.